હેલો ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો આજે ક્યાં બ્લોગ ચાલુ કર્યો ખબર છે? ગામડે. આપણે આવી ગયા ગામડે. જો આ છે આપણી ગામડાની મસ્ત મજાની શેરી અને ગાય માતા ઊભા છે. ગામડાની સાચી મજા જ આવે છે મિત્રો. જો કોઈ નંબરે શાંત વાતાવરણ. અને આપણે તમને બતાવ્યું તો આની પહેલાં આપણું મકાન આ શેરીમાં આપણી ગલી આવી જાય. આ ડેલો રહ્યો ગામડાનો, ની પછી આપણે મકાન આવે. તો હીરોભાઈ અમારા આવી ગયા ભેગા.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં? મજા બધી છો? સૌથી એટલે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે હે ને ગામડે આવી ગયા છીએ. જો ગામડામાં જો
વ્યૂ.
હા.
તો ફેમિલી, આપણે હે ને આવ્યા હતા, સવારે વહેલા નીકળી ગયા હતા માતાજીના મઢે. આજે હે ને શર્ટ ભરાઈનું કામ ચાલુ છે, તો આપણે ઘરેથી ઉતામળે નીકળી ગયા હતા ને કાંઈ બ્લોગ ચાલુ કર્યો નહોતો. મેં હીરવાભાઈને કીધું આપણે અત્યારે ગામડે જઈને બ્લોગ ચાલુ કરી. તો હમણાં જાય માતાજીના મઢે, આપણે ગયા હતા ને ચક્કર મારી આવ્યા. પછી જાય એટલે આપણે પાસે એને બ્લોગ તમને બતાવશું આગળ. શર્ટ ભરાઈનો થોડો ઘણો આવશે તો ઉપર શર્ટ ભરતા હોય એટલે બ્લોગ તો કાંઈ આવે નહીં કાંઈ હીરવાભાઈ?
હા.
એટલે જોઈએ આગળ આવે તો તમને બતાવશું.
જો વાળ બાળ હે ને કટ કરી નાખ્યા.
કાલે જો હીરવાભાઈને વાળ કટ કરી નાખ્યા, આપણા કરી નાખ્યા. ચાલો ફેમિલી, તમે આજે આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો. ખાસ જઈએ આપણે માતાજીના મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા. જો માતાજીના મઢની આજે હે ને શર્ટ ભરવાની છે, તો કામ ચાલુ થઈ ગયું શર્ટ ભરવાનું અહીંયા. જો આ હે માતાજીનો મઢ. તો કમ્પ્લીટ શર્ટ ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો આપણે આવી ગયા મંદિરે ગામડે. જો ફાઇનલી મિત્રો, આપણે હેને તરઘડિયા માતાજીના મંદિરેથી હેને આજે મંગળવાર હતો તો આવી ગયા ભાનુભાઈના દર્શન કરવા. જાઓ, ભાનુભાઈ માતાજીનો રસ્તો છે, બંધવાળા મેલડી માતાજી તરફ જવાનો રસ્તો છે. તો આપણે મંગળવાર છે તો આપણે હીરોભાઈ ને હું બે દર્શન કરવા જાય છીએ.
આ રસ્તામાં ઊભા રહી ગયા હતા. જો આ હે હાઈવે અને આ રસ્તો હે, જાય આપણે અંદર. હવે કાંઈ આવ્યો ભાઈ?
હા.
ક્યાં આવ્યા આપણે?
ખોખરદળ.
ખોખરદળ. હેલો ફેમિલી, આપણે આવતા રહ્યા ઘરે અને બપોરે વાગી ગયા છે 12. તો જમવાની તૈયારી થઈ ગઈ છે. એટલે આપણે એને ગયા હતા પેલા તરઘડિયા, ત્યાં માતાજીના મંદિરે સટનું કામ હાલતું હતું, ત્યાં ચક્કર મારીને પછી ત્યાંથી ગયા ઠેઠ આમ ખોખરદળ બંધવાળા મેલડી મારે દર્શન કરવા, કેમ કે આજે મંગળવાર છે તો લગભગ દર મંગળવારે જવાનું હોય જ ખોખરદળમાં બંધવાળા મેલડીમાં દર્શન કરવા. તો આપણે દર્શન કરવા ગયા હતા અને પરમ દી આપણે તુલસી વિવાહનો વિડીયો હતો, પણ અહીંયા અત્યારે હે ને આપણે દર્શન કરવા જઈએ ને તો શૂટિંગની અંદર તો કોઈ એલાઉડ છે નહીં. એટલે શેર લીધું શૂટિંગ, એ આપણે બહાર રોડ ઉપરનું હતું એ શૂટિંગ લીધું હતું. અંદર ફોટો શૂટ કે બધી મનાઈ છે. અને કાલનો જે બંધવાળા મેલડીમાંના તુલસી વિવાહનો વિડીયો હતો ભાઈ, એનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે. અત્યારે 24 કલાકમાં 5000 જણા જોઈ લીધો છે. તો ફેમિલી, મારી એક નમ્ર વિનંતી છે, તમે વિડીયો જોવા આવો ને તો એક સબસ્ક્રાઈબ વાલા કરી દેજો. એમાં કોઈ જાતનો ખર્ચો નથી સબસ્ક્રાઈબ કરવામાં. સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, કેમ કે 5000 જણા જોયો હોય ને તો સબસ્ક્રાઈબ કોઈએ કર્યો નથી. 10થી 15 સબસ્ક્રાઈબ કર્યા હોય તો વાલા વિડીયો તમે જોવા આવો તો ખાસ સબસ્ક્રાઈબ ને લાઇકનું બટન દબાવી દેજો. અને કોઈ વિડીયો ગમને અચ્છો લાગે તો કોમેન્ટ કરજો વાલા સારી સારી. તો જો આપણે જમવાનું થઈ ગયું કમ્પ્લીટ, જમવા બેસી જાય. જો લાલ ભૂમ બટાકાનું શાક છે. હા, લાઈક કરો ને કહી દે. હા, એમ કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વાલા કહી દે. સબસ્ક્રાઈબ કરો અને મારા ભણવા જવાનું કે. હા, હાલો ફેમિલી, જમવા બેસી જાય આપણે અને જમી લઈ. ડુંગળી પણ તૈયાર થઈ ગઈ છે, ઠંડી છાશ, મરચાં છે અને આપણું ફેવરિટ શાક છે લાલ ગમ બટાકાનું. હાલો ફેમિલી, બપોરના હરિહર કરવા, ભોજન કરવા, બરોબર. બાબા હજી વાર છે સાંજે. ફાઇનલી ફેમિલી, આપણે હે ને સાંજ પડી ગઈ છે અને કામ પણ આવી ગયું છે. જો 2 દિવસનું કામ આવી ગયું પાછું. આપણે 2 દિવસ મૈથા રાખવાનું. જો આપણે આ લાકડીયું પેન કમ્પ્લીટ કરી નાખીએ, સવારમાં સીધું આને ઉપાડવાનું જ છે. અહીંયા તો કામ બેસી જવાનું છે સવારમાં. કામ આવી ગયું છે અને અત્યારે ભાઈ પણ કામ કરાવવા આવી ગયા છે. આપણે શું ખાવાનું છે? હે, ઢોસા. ચાલો ફેમિલી, આપણે જાય નીચે હવે. અને આ લોકો એમ કહે હે ને ઢોસા ખાવા જવું, એટલે દર્શને ખાવા હે ઢોસા. અમારા ભાઈ એને આખો દી ફોન જ જોતા હોય, બીજું કાંઈ કામ જ નહીં. એને મારવું હજી. હાલો
એને ઢોસા ખાવા જવાનું છે હોટલમાં.
હાલો
ચલો.
ચાલો, આપણે અહીં નજીકમાં જવાનું છે. ઘણા કહેતું ના કે ઢોસા ખાતા નથી અને હવે તહેવાર હોય ગયો, ટ્રાફિક એ ઓછો હોય, આપણે ખાઈ આવી ઢોસા. તમે ખાસ આગળ વિડીયોમાં બન્યા રહીજો, બરોબર ને?
હા.
હાલ લાઈક કરવાનું કહી દે.
લાઈક કરો.
અને દર્શભાઈને હવે જવાનું છે ભણવા, કાં?
હા.
વેકેશન ખુલી ગયું ને પહેલો દિવસ હવે એને 2 દી પછી ભણવા ઉપડવાનું છે સોમવારથી. હા, ઠેલો લઈને. હા.
ના જોઈ છે.
હે?
જોઈ.
થોડી?
હા.
હા.
ના તો આઈ.
ત્યાં મોટી મોટી ચોકલેટ હોય એમ કે, એટલે જવાનું ભણવા. ફાઇનલી મિત્રો, આપણે હે ને ઢોસા આવી ગયા, જો કમ્પ્લીટ મસ્ત મજાના. જો આ દર્શભાઈ મીંડા ખાવા પેપર. હા હા ભાઈ, હા ભાઈ હા. જો હીરોભાઈ ઉલારવા માંડ્યા હે. જો અહીંયા હે મસ્ત મજાનો ઢોસા હાઉસ. દર્શભાઈ બધા ઢોસા ખાવા માંડ્યા હે. ઠંડી ઠંડી છાશ આવી ગઈ છે. હાલો ફેમિલી, આપણે મસ્ત મજાના હે ને ઢોસા ખાઈ લઈ હીરોભાઈને હું. કેમ હીરોભાઈ, મજા આવે ને ખાવા? આવી જાઓ તમે ઢોસા ખાવા જાઓ. ફાઇનલી ફેમિલી, જો પુલાવ આવી ગયા છે અને ભેગી આ ચટણી. એ શું હે? ઘોરવું, દહીં ઘોરવું હે. જો મસ્ત મજાનું. અને હીરોભાઈ ઓલા દર્શભાઈ હે ને સોડાની રાહ જોઈને બેઠા હે. જો ગ્રીન પુલાવ આવી ગયા હૈદરાબાદી, ડેકોરેશન કરીને મસ્ત મજાના. હાલો આવી જાઓ જમવા. જો ઢોસા ખાઈ લીધા, હવે પુલાવનો વારો. ફેમિલી, આપણે હે ને જમીને ઢોસા ખાઈને બેસી ગયા અને અહીંયા જો આ હીરવાભાઈ લઈ લીધું ખજૂર પાન, એટલે આપણે ટેસ્ટ કરી ખજૂર પાન કેવું ખાવે.
હોય ખબર નથી.
જો હીરવાભાઈને બે ગયા ખજૂર પાન અને ભાઈને ખજૂર પાન ખાવો જો.
ખબર નથી.
હા, જો અહીંયા આવ્યા હતા આપણે ઢોસા ખાવા, મસ્ત મજાના હે ને ખોડલ ઢોસા. મસ્ત મજાનું લોકેશન છે અને ઢોસાનું કામ પણ સારું છે. આપણે ખાઈને વખાણવાનું, સારું હોય તો સારું કહેવાનું, નબળું હોય તો નબળું કહેવાનું, પણ કામ એક નંબર છે. ઢોસાનું કામ બહુ સારું છે, ખાઈને મજા આવી. અને હવે હીરવાભાઈ ખજૂર પાન લઈ લીધું છે, પછી આપણે ટેસ્ટ કરી ખજૂર પાન કેવું છે.
ખબર નથી હો આ કેવું હોય.
હાલો ફાઇનલી ફેમિલી, આપણે ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે 8:30. ને હીરોભાઈ કે ઢોસા ખાવા જવું હતું, તો આમ તો તહેવાર ઉપર કે આપણે ગયા નહોતા ઢોસા ખાવા, તો ઢોસા ખાઈ મજા આવી ને 8:30 વાગી ગયા છે. તો વિડીયોને આપણે કરશું અહીંયા પૂરો. તો ફાઇનલી ફેમિલી, વિડીયોમાં આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નીચે ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.